પારડી શહેરમાં સ્વચ્છ સર્વેક્ષણમાં વિજેતાઓને ઇનામ આપી સન્માન કરાયું. પારડી પાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અને સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત તમામ વોર્ડમાં મૂલ્યાંકન બાદ હોટલ, સ્કૂલ, સોસાયટી સહિતની કેટેગરીમાં રેન્ક આપી વિજેતાઓનું સન્માન કરાયું હતું. પારડી પાલિકા વિસ્તારની તમામ વિસ્તારની સોસાયટીમાં સુલભનગર સ્થિત સાઈ સંગ્રીલા સોસાયટીને પ્રથમ નંબર આપવામાં આવ્યો હતો. સ્વચ્છ ભારત મિશન અને સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છતાના માપદંડ વધુ અસરકારક બનાવવા દર મહિને પારડી નગરપાલિકા દ્વારા તમામ વોર્ડનું મૂલ્યાંકન અને સ્વચ્છતાને સુનિશ્ચિત કરવા તેમજ સ્વચ્છતાના પ્રયાસોને સતત ચાલુ રાખવા સ્વચ્છ વોર્ડ રેન્કિંગ પ્રતિયોગિતા દર મહિને કરવામાં આવશે. જે અંતર્ગત શુક્રવારે પારડી નગરપાલિકા સભાખંડમાં સ્વચ્છ વોર્ડ રેન્કિંગ સ્પર્ધામાં વિજેતા થયેલ તમામ પ્રતિનિધિઓનું સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પારડી નગરપાલિકાના ચીફ ઓફિસર બી બી ભાવસાર સાહેબ, સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમાયેલા ફાલ્ગુનીબેન આર ભટ્ટ, જુદા જુદા વોર્ડના પ્રતિનિધિઓ, નગરપાલિકા કર્મચારીઓ ગણની હાજરીમાં વિજેતાનું સન્માન કરાયું હતું. જેમાં હોટલમાં પ્રથમ ક્રમે શ્રીનાથ હોટલ, હોસ્પિટલમાં મહેતા હોસ્પિટલ, સરકારી કચેરીમાં પારડી ફોરેસ્ટ ઓફિસ, સરકારી સ્કૂલમાં પારડી કન્યા શાળા, ખાનગી સ્કૂલમાં પ્રથમ ક્રમે ડોક્ટર વિજયપત સિંઘાનિયા સ્કૂલ, રેસિડેન્ટ સોસાયટીમાં સાઈ સંગ્રીલા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી, માર્કેટમાં એપીએમસીનો સમાવેશ થાય છે. સાઈ સંગ્રીલાના પ્રમુખ અશોક પ્રજાપતિ, સેક્રેટરી અંકિત દેસાઈ અને ટીમે સર્ટિફિકેટ સ્વીકાર્યું હતું. પારડી પાલિકા ચીફ ઓફિસર બીબી ભાવસાર, રીટાબેન, ઈશાદબેન, ભૂમિબેન, વિજલબેન, પંકજકુમાર ગરાણીયા હાજર રહ્યા હતા. પારડી પાલિકા દ્વારા હાથ ધરાયેલા આવા પ્રયાસો માત્ર પ્રત્યક્ષ સ્વચ્છતા જ નહીં, પરંતુ સામાજિક જવાબદારી અને નાગરિકોની જાગૃતિમાં પણ વધારો કરશે. આ યોજનાથી પારડી શહેર સ્વચ્છતા અને શિસ્તના મામલે એક પ્રેરણાદાયક ઉદાહરણ બનશે.
બે હજાર ચોવીસમાં લગભગ સ્વચ્છતાના ઘણા બધા પ્રોગ્રામ ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલા હતા. શાળાની સફાઈ, વોર્ડ સફાઈ, માર્કેટ સફાઈ, હોસ્પિટલોની સફાઈ, આ બધા કાર્યક્રમો આપણે પૂર્ણ કર્યા. ત્યારબાદ સરકારશ્રીની સૂચના મુજબ, ભારત સરકારના સર્વેક્ષણ મુજબ દરેક સોસાયટી હોસ્પિટલ, હોટલ, માર્કેટ, દરેક જગ્યાએ આકસ્મિક તપાસણી માટે સ્ક્વોડ મોકલવાની હતી. તે સ્ક્વોડ મોકલીને તપાસણી કરવામાં આવી. એ ફોર્મોની ચકાસણી ભરીને જે તે ઉપલી કચેરીને મોકલવામાં આવ્યા. ત્યારબાદ એમના વોર્ડ રેન્કિંગ નક્કી કરવામાં આવ્યા છે. તે મુજબ આજે આપણે આજે ઉપસ્થિતો છે એમને આપણે સન્માનિત ક્રમ આપીને સન્માનિત કરવાના છે. ખાસ તો બેને જેમ કીધું તેમ અમારા બ્રાન્ડ એમ્બેસેડર છે સ્વચ્છતાના, આપણા નગરપાલિકા પારડીના. એમણે તમને બધી વિગત સમજાવી જ છે કે ભીનો કચરો અને સૂકો કચરો અલગ કરીને રાખો, એ બહુ બેસ્ટ છે. પારડીને સ્વચ્છ રાખવું હોય તો આપણે એક આ અભિયાન કરવું જ પડશે અને તમે કરો જ છો, પણ થોડો સહકાર આપવાની જરૂર છે. ખાસ કરીને મેં કીધું કે વેપારી એસોસિએશન આમાં ખાસ સહકાર આપે એવી અપેક્ષા રાખું છું.